ખેડૂને કાંઈ કાંઈ થાય એટલે ચૂંટણી card, Aadhaar card, ration card બે કારે લિંક કરાવો. લિંક કરાવવામાં લાઇનમાં તરત લિંક કરાવે અને ખેડૂ ન કરે ખોટ હારે લિંક થયેલો છે. 1000 રૂપિયાની બજાર સાંભળી અને ખોટમાંથી બહાર નીકળવા માંડ માંડ ઢબઢબી અને થોડો કાંઠો આગો રહ્યો ત્યાં 1000માંથી એક ઝીરો કાઢી નાખ્યો, પાછો બુડી ગયો. ઘઉં વગર નહીં રહ્યા ને ભાવ વગર નહીં રહ્યા મિત્રો. તો આનો એક જ ઉધાર, ઓછો ખર્ચ વધારે ઉત્પાદન તો નભી શકશું. એની માટે ઓર્ગોનિક ખાટી છાશ, આકડો લીમડો, ધતુરો, સીતાફળી ખાટી સાયમાં હેડવી હેડવીને હમાય ગંધ કરી અને છટકાવી રાખો, એટલે એ ખર્ચા બસે, એ જ આપણો નફો. મિત્રો જુઓ, આપણે 3 દી પહેલાં વિડીયો મૂક્યો હતો, તે દી આપણે બધું પાયું, ગામૂત્ર, આકડો, ધતુરો, સીતાફળીના પાંદડા અને છંટકાવ કર્યો અને પાયું. અને 4 દી પહેલાંના વિડીયો, 4 દિવસ પછી પાછો વિડીયો એડ કરું છું. કેટલી સ્પીડ પકડી લીધી આપણે 3-4 દીએ કાયમિક માટે વિડીયા મેકશું, પણ તમે જોઈ શકો કશું વાના કર્યું નથી. અને સ્પીડ જુઓ તમે. હજી આમાં આપણે આવીએ નાય એટલે ગામૂતર, આકડો, ધતુરો અને ઘાણ આવે કે આમાં એટલી બધી દુર્ગંધ હેની આવે, વા ફરે એટલે હજી ગંધ આવે. અને એક પણ જરીક મસરી, સીપ, રોગ કોઈ પણ વસ્તુની જોઈ શકો છો. આની કુણેપ તમે જુઓ, તમને હું ખાલી બતાવું, જોઈ લ્યો.
પણ હવે ટૂંકમાં એકાબીજાની આગળ થવા હાટું થઈને આપણે બધા ડોયા લગાવીએ છીએ. મિત્રો, તમે મારા વિડીયા જોતા હોવ તો ખરેખર યુઝ કરી લો અને પરંપરા દેશી હેરે નહીં આવે, તમે જોઈ શકો. સીપ પણ નહીં અને તમને એવું લાગે કાસ કાસ જેવી કુણેપ. તો મિત્રો, હજી હું એમ કહું, આ પીધા વગરનું જુઓ, પીતું પીતું આવે એટલે એટલી ચમક થાય. આપણે અહીંયા નજર કરો, આ હરિયું પીધેલું અને આ પીધા વગરનું. હરિયામાં પાણી હાલ્યું જતું હોય ને તમને આગેથી ખબર પડી જાય કે થોડુંક બાકી છે. અને જેમ દીવામાં દીવલ ચડે એમ ડુંગળીને પાણી ચડે, એટલે એમ માનવાનું કે આમાં ફૂલ હવા હોય. બાકી કશું વાના આપણે નથી નાખ્યું, નથી નાખવાનું, પણ તમને વિશ્વાસ ન આવે એટલે તમે તારે નાખજો, એની કોઈ વાંધો નથી. પણ હું તમને એટલું કહું કે તમે ખાલી એક વીઘા, 2 વીઘા, અડધો વીઘો કે એક હરિયું ટ્રાય કરો, પછી તમ તારે 2000ની લીટર, 5000ની લીટર કે પછી કોઈ બી ફંગીસાઇડ મન ફાવે એવું લાવજો. પણ વસ્તુ એક બનવી જવાય એ યાદ રાખો કે એક બાજુ આપણે દેશી આકડો, ધતુરો, લીમડો, ખાટી છાશ એ સાઈટું અને પાયું અને એક કોર આપણે સારી કંપનીની દવા છાંટી, તો સારી કંપનીની દવા છાંટી તો એમાં ઉત્પાદન વધ્યું અને આમાં ઘટ્યું, તો તમે નહીં કરતા. પણ મિત્રો, એકાબીજાને વાહે રાખી દેવાની વાત છે, એ આપણું પાપ છે. કોઈ કોઈ કહેતા નથી. તમ તારે અમારા વિડીયાને શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા નહીં, પણ તમે એટલું કરો, પછી તમને એમ લાગે 400 મહિને કે વરસ દઈએ કે હકીકત 100% હાસું છે, તો તે દી સબસ્ક્રાઈબ કરજો. પણ અત્યારે હું તમને એમ કહું છું કે મિત્રો, ભૂલમાં જાવમાં તમે, અને કદાચ માલ ઢોરનો અભાવ હોય તો તમને 20, 25, 50 રૂપિયામાં ગા મૂતરના ડબ્બા ભરી દે, ટીપણા ભરી દે અને સીધને વેચ જવા જો સવો. તમે ભાળો એમ તમારી નજરો આગળ છે. હા, બગલાય મારા બેટા ભલે નહીં ગમે એટલા આટા મારે, એને થોડું કાંઈ જડવાનું છે આમાંથી હવે. નકર તમારે જોવું, પાણી હાલતું હોય ને તો ત્યાં 20 20 30 30 બગલા હોય, પણ એમાં મસરી હોય, ઈળ હોય, કાંઈકનું કાંઈક હોય અસાવાળી વસ્તુ, તો જ જનાવર ખગડ કરે, હાલે, એ એના પેટ ભરવા હાટું થઈને. પણ આમાં ખરેખર પેટ એક ખેડૂનું ભરાય અને વાંહે છોકરા હોય એનું ભરાય અને એમાંથી વધુ રહે. પણ તમારે વસ્તુ ખરેખર ઓર્ગોનિકમાંથી આવવું પડશે, દેશી ઉપર આવવું પડશે. આજ ન આવો તો કાલ આવવું પડશે, આવવું પડશે, આવવું પડશે અને આવવું પડશે. મજા આવે તો વહેલા હેર વહી આવો, વાર લગાડોમાં પછી તમને એવું થાય કે ખરેખર મોડું થઈ ગયું. આપણે બળદ હાંકતા પહેલાં, પછી આ સનેડા ને બનેડાને આવ્યા એટલે ઘણા ખેડૂ પોગી ન હોય કે એવા ખેડૂ એમ કહેતા બળદ વગેરે બધું ખોટું. ના મારા વાલા, એવું નથી. આધુનિક સમયમાં ઝડપી યુગ છે. આધુનિક સમયમાં આધુનિક યુગમાં આવવું પડશે. પણ બળદનું જે કહેતા એ વસ્તુ 100% હાચી છે, આપણે ના નથી. અને બળદની જગ્યાએ મિની ટ્રેક્ટર સનેડા આવી ગયા છે, તો એની જગ્યાએ બે ગાવડિયું રાખો, ચાર ગાવડિયું રાખો, ખેતી સારી રહે, તમારો પરિવાર સારો રહે અને તંદુરસ્ત રહે. અને સવાર સવારમાં એ માતાજીના સુકન થાહે તો તમારા દી નહીં બગડે અને રાખશો તો તમારો ભવ સુધરી જાહે, નકર તમારો ભવ બગડશે એવું લાગે. અને આ તડીકાવાળો દેખાતો હોય તેની સાક્ષીએ કહું, આપણે કશું વાના કર્યું નથી. તમારે કરવું હોય તો કરજો, મજા આવે તો. બાકી અમે ખેડૂત છીએ એટલે ખેડૂને ખેડૂનો દીકરો ભલામણ કરે, મજા આવે તો કરજો વાલા.